શાખા વર્ષોથી ફરજ બજાવતા રિટાયર્ડ આર્મી મેન ભોપતભાઈ કરણભાઈ બાબરિયાની આજે મર્યાદા પ્રમાણે રિટાયર્ડ થતા એસબીઆઈ બેંક કર્મચારી સહિતના આગેવાનો દ્વારા તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજાયો હતો ભોપતભાઈએ એની કામગીરીને સાત સન્માન પત્ર આપીને કર્મચારીઓએ તેમને વિદાય આપી હતી તેમજ વર્ષો સુધી ઇન્ડિયન આર્મીમાં સત્તર વર્ષ અને ચાર દિવસ ડ્યુટી કરેલ તેમજ પાંચ મેડલ મળેલ સાથે જ પૂરી નિષ્ઠાથી તેમની ફરજ બજાવી નિવૃત્ત થયા બાદ તેમણે ઉપલેટા એસબીઆઈ બેંક રાજમાર્ગ શાખાની બેંકમાં સિક્યોરિટી ગાર્ડની જોબ સંભાળી હતી જેમાં આજે વય મર્યાદાથી તેઓ નિવૃત્ત થતા ભવ્ય વિદાય સમારંભ યોજાયો હતો राजमार्ग शाखा तथा उपस्थित मेरी राजेश भाई चौधरी जो ऑपरेटर राजमार्ग शाखा ब्रांच मैनेजर साहब तथा કાછડી સાહેબ દનશભાઈ કાછડિયા જે ટાવર રોડ બ્રાન્ચ ની અંદરમાં બ્રાન્ચ મેનેજર તરીકે ભૂમિકા આપે છે આજ રોજ તારીખ 30 9 2024 ના રોજ રાજનાક શાખા ની અંદરમાં સેવા બજાવતા અમારા શ્રી ભૂપતભાઈ બાબરીયા નો આજ ના રોજ વિદાય સમારોહ યોજવામાં આવેલ હતો જેમ ની અંદરમાં એમને તારીખ 4 8 2000 ના રોજ પોતાની સેવા ટાવર રોડ ઉપલેટા શાખામાંથી સ્ટાર્ટ કરી અને આજ રોજ તારીખ ત્રીસ નવ બે હજાર અને ચોવીસના રોજ પોતમાં જે સેવા કરીએ છીએ એ પૂર્ણ કરેલ છે આ સાથે અમે આજે રાજમાગ શાખાની અંદરમાં અમે વિધાય સમરોહ યોજવામાં આવ્યો હતો આ વિધ્યા અંદરમાં આર્મી ગાર્ડના જે સ્ટાફ છે એ મેં ઓપેશ કર્યા હતા તદુપરાંત એસબીઆઈ શાખાનો સ્ટાફ નિરુદ કર્મચારી એસબીઆઈ સ્ટાફ અને ટાવર રોડ શાખાનો સ્ટાફ સાથે મળી આજ દિન સુધી જે ભૂપતભાઈએ પોતાનું સેવા કાર્ય પોતાનું નિભાવ્યું છે ડાન્સની અંદરમાં તેમજ એમની પહેલા પણ આર્મીની અંદરમાં પણ એમના ખૂબ સારી સેવા કાર્ય કરી અને ડાન્સ શાખામાં જોડાયેલ છે એ બદલ ડાન્સ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ સાથે સાથે આવનારું વર્ષ એમને દીર્ઘાયુ અને તંદુરસ્તી પ્રદાન કરે એવી રાજમાર્ગ શાખા અને ડાવર શાખા તરફથી એમનું સ્વાગત કરીએ છીએ ફોજમાં નોકરી કેવી અને બેંકમાં નોકરી કેવી જે જીવિત આપણે સેવા જ કરવાની છે